ગીર સોમનાથ જિલ્લામાં મધ્યરાત્રિથી ધીમી ધારે વરસાદ છે. સવારે પણ અવિરતપણે મેઘ સવારી આવી પહોંચી. જિલ્લામાં સુત્રાપાડા, કોડીનાર, ઉનામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. વેરાવળમાં પોણો ઇંચ વરસાદ, તાલાલા, ગીર ગઢડામાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. કોડીનાર, સુત્રાપાડા, વેરાવળ, ઉના સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. મોડી રાતથી અવિરત વરસાદ ચાલુ છે. સુત્રાપાડા, કોડીનાર અને ઉનામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથમાં વરસાદથી અલગ અલગ જગ્યાઓ પર આહલાદક વાતાવરણ, તો કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. સુત્રાપાડા, કોડીનાર, ઉનામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ગત રાતથી વરસાદની શરૂઆત થઈ છે, જે હજી પણ અવિરત ચાલુ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ બરડવા ફોન લાઈન પર જોડાયા છે. જી રાકેશ, વેરાવળમાં કેવી સ્થિતિ વરસાદને લઈને?
જી જુહી, ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર ગત રાત્રિથી જ ચાલી રહી છે. આજે વહેલી સવારથી પણ ધીમી ધારે મેઘરાજા વરસી રહ્યા છે. જે છેલ્લા 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં પણ સારો એવો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં ઉના, કોડીનાર અને સુત્રાપાડામાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે વેરાવળ, તાલાળામાં 1.75 અને અડધો ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને આજે સવારથી અવિરત મેઘ સવારી ચાલી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે વરસાદી વાતાવરણ છે અને આજે પણ મેઘરાજા મન મૂકીને વરસી પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.